ઓ my God, જોઈએ તો ગાઈસ કેટલા. ઓહો, અમારે તો આમ રેસીપી એ બાકા કરી દે ઘા જી વાલે જી વાલે.
ઘા ન કરવું એ
હા યા શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી?
ખાવાનું છે તો આમ દાણા કેવા મસ્ત છે હજી.
મજામાં છે ને? મજામાં રહેવાનું. આજના નવા વિડીયોની અંદર, લગ્નની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજમાં હું જાઉં છું સમય તમારા પેલા ઊભો થઈને તરત ચા પીને બસ બાટીને ધબધબાટી જે કે મોટું મોટું ધોઈ લેખું છે અને જવું છે સમય. તો ચાલો ગાઈસ, આવું છે.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. રેસીપીનો વારો છે ને જાય છે સાહેબ ગામમાં. શરૂ વરસાદ થઈ ગયો છે.
સવાર સવારમાં વરસાદ શરૂ થઈ ગયો અને ગામમાં જવું છે અને આજમાં રેસીપી બનાવવાની છે. કામ નેક્સ્ટ લેવલના છે, પણ હવે જોઈ છે.
આ વરસાદ છે ને આમ જો કેવો મંડાણો એમ ને તમે તો અહીંથી બહાર નીકળ્યા હતા અત્યારે સુધી કાંઈ હતું.
આમ જો તો હવે તો અહીં સપલા પહેરીને ઊભો રોતા હતા. તો કાંઈ વાંધો નહીં, ચાલો તો જેમ થાય વરસાદ હોય તો જવું તો પડશે તે મારા વાલા. તો કઈ વરસાદ શરૂ થઈ ગયો હોય અને મારો બેટો બહુ વરસાદ આવે છે અને સમય છે ને મારો વારો આવી જવાનો છે. ચાર પાંચ વારો, એટલે કે ચાર પાંચ માણા આડા છે, પછી મારો વારો આવી જાય તો હું ચલે કેમેરામેન આને દેતો જાઉં ને હું જલ્દી જાઉં છું.
જાવ જલ્દી જલ્દી જાય.
વરસાદ ઘણો છે, પલતો પલતો જવાનું છે ને એવા થઈ ગઈ છે શરૂ. બાકી જાવ આગળ દવો અને સમિતિ જે ઘઉં ચોખા લઈ આવ્યા. રાશન સમિતિનું કાર્ડ આવે ને, આ રાશન કાર્ડ કહેવાય કે રેશન કાર્ડ, એ કંઈક કરવા ગયા હતા રેશન કાર્ડ લેવા. અને આમ જો આ ફેરી તો મારા વાલા સો કિલો તો ઘઉં મળ્યા અને બાર ને ઓલા બાર ની સોળ કિલો તો ઓલું મળ્યું ચોખા. ઠેલિયું બદલાવ્યું પડ્યું હે, બે વખત ના દીધું, બે વાર.
આટલું બધું કેમ બે વાળાનું ઉપાધિ
હા, અને તો રોટલા ઉઘાડા પીડ્યા છે ગાઈસ, ખાવાનું થઈ ગયેલું છે.
રોટલા બની ગયા, શાક બની ગયું, કામ બધું થઈ ગયું, એક વાહિંદુ નાખવાનું બાકી રહ્યું. તો વીડિયો ઉતારવા કેટલું બળ કર્યું, પણ પછી છે ને આમાં લોકમાં હું તો કઈ ખબર જ ન પડી. બોલો
એ મેં કીધું એક દીકડી
સાહેબે આવી ઠંડુ કરી દીધું થયું.
બોલો, એક એક સેકન્ડમાં લોક ખોલી ગયો. એને છે ને પંદર મિનિટની સેકન્ડ હવે જે લીધી, એટલે કે પંદર મિનિટ સુધી લોક ન ખુલે.
એમ નહીં, પેલા એક મિનિટ ની આવી, પેલા એક મિનિટ, પછી પાંચ મિનિટ, પછી આજકાલ ડાયરેક્ટ પંદર મિનિટ ની આવી.
પેલા એક મિનિટની, હા, પંદર મિનિટ પછી
પણ હું થતું કોને ખબર હવે.
એમને આ એલા ભાઈ બાઈ એલા ભાઈ, તો આ હું કરવું મારે, હું તમને બધાને કેવું ના લઈ ગયો તેની કરતા તમારા બધાનો સપોર્ટ મારા વાલા કેટલો હતો, કેટલા કહેતા તમે મને બધા અહીંયા વીડિયો ઉતારો, આમ કર્યો ને તેમ કર્યો, પણ એલા હું ફોન ઘરે મેકતો ગયો ને પાછો અહીંયા યાર બાયું એ કઈ ન કર્યું. બોલો આમ. અને વરસાદ આવે છે ગઈશ, દેખાય ને? ધીમો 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 વરસાદ શરૂ છે અને હું તો પલતો પલતો વહી આવ્યો. પછી કપડાં બદલાઈ નાખ્યા અત્યારે અને હવે પછી મળીએ ડાયરેક્ટ જમવા ટાઈમે. તમે બધા છે ને આસન્યું પચાસ રૂપિયાની એક લાવો અને હું છે ને મારા વાલા પચીસ રૂપિયાની એક આસન્યું લાવ્યો અને ડબલ પડ્યું. અહીં હાલતું ફાલતું આસન્યું નહીં, અમેરિકાના આસન્યા વાહ. આમ જો આ આસન્યું છે કે અહીંયા આપણે પાથરી દેવાનું ગમે ને, પછી તમે ગમે એટલા મારા વાલા પગ લૂસો આમાં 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 મજા આવે તો તા, નો મજા આવે તો કદાચ હા. હે શું કેવું તારે?
આ સંજય તો ઓલો હોય પણ બહાર હોય કે તો બગાડ ના.
અને આમ જો અમારે એક આ મહેમાન આવી જશે આનંદભાઈ. હારું આનંદભાઈ, હારું?
સારું સારું હો.
હા,
આપણે સારું જ હોય ને, આપણો વાંધો આવે.
વાહ ભાઈ વાહ,
ફૂલ વરસાદ આવે તો સારું, તડકો પડે તો તપી.
નહીં હારું, એ વાત સાચી એવું છે. અને બે આસન્યા લાવ્યો પચીસ રૂપિયાનું એક અને પચીસ રૂપિયાનું એક, પસામાં બે. તમે પચાસ રૂપિયાનું એક લેતા છો કદાચ સંદાય, હું પસામાં બે બે લેવું. જવો તમે આસન્યા એવા વપરાય મારા વાલા, મજા આવે. કુણા કુણા ગરમા ગરમ બધ હોઈ જાવ ને તોય મજા આવે, પણ એક કરડે પ્રોબ્લેમ એ પડે.
એક જ રાખવો, બે બે ન રાખતા, બે બગડશે.
હા એવું ને, એ એક હતડી મેં દાલ. અને મારા વાલા આના બોલ હજી પીડ્યા ગાઈસ, આ વસ્તુના બોલ તો હજી પીડ્યા તે વધ્યા
અરે ભગવાન, બધા કીધું ને બધા એમ વેદના.
વધે જ કે બધાય બધાય કીધું કે વધે વધારે તો આવે એમ. Thank you યાર, thank you, તમારો આભાર, thank you યાર, ધન્યવાદ. જમીન નવેરા થઈ ગયા ને મારા બેટા સોહા બોલે તો કે ઉંદેડા અમે કહીએ ને સોહા કહેવાય ને, એ અમને બહુ ડિસ્ટર્બ કરે. તે મેં છે ને આજમાં દાડિયા કર્યા, હુંગરીયુંને બોલાવ્યું. આ હુંગરિયું જો અહીંયા તમને દેખાતી તો અહીં સાઈડમાં અહીંયા તો એ છે ને બાજરાના ડુંડા હતા કે એમાં દાણા હતા, દાણા હતા ને તે ઉંદરડા ખાવા આવતા ને તે મેં આને કીધું આપણા બાપાનું છે હું સમજીને ખાવ મારે વાલી, અને ઉપાડી દઉં. એક ના છે, એક જો અહીંયા છે, તો એક અહીંયા છે, એક અહીંયા છે. વરસાદ શરૂમાંથી મારા દાડિયા કામ કરી રહ્યા છે, બાજરાના દાણા કાઢી કરીને ખાઈ દઈ કે એટલે ઉંદરડા દીકરા કાંઈક હોય તો ખાવા આવે ને એમ. કાંઈ કેરીયું કેટલું ખાઈ ગયા ને કેટલું બધું ખાઈ ગયા ને બધું ઘણું બધું ખાઈ ગયા કા.
હા
તો એવું છે ને અહીંયા તો કેમ પણ મસ્ત ને હે કે હુંગરા આ તમે શકી શકો એ નહીં માનતા પાછા આ હુંગરી છે. પછી જુઓ તમે આ માળો કરે ને ઝાડવા મૂંધે માથે ટીંગાતા હોય ને એ માળા, એ માળો હું તમને ક્યારેક દેખાડીને. વરસાદ શરૂ છે કાંઈ એમાં કાદી ખોલવાની કાદી ખોલવાની હોય મારા ભાઈ, હું તમને એની વાત કરું એટલી કાદી ખોલવાની, વરસાદ રહી જાય અને દરિયો ખાલી હોય ને તો હું તમને બતાવું.
હા હો. તો વરસાદ આમ નો આવે હોય, વરસાદ કે આમ થોડો આવવો જોઈએ, એમને આવવો જોઈએ તો ફૂલ આવી જ આવવો જોઈએ ને ન હોય તો હાવ ન હોય.
હે હે વરસાદ આવો જોઈએ, આમ જુઓ કેવો આવો જોઈએ ખબર છે
આમ ન કરાય કઈ વરસાદ.
એ ઉતર તો કેવલ કવરાય એ વાત તો સાચી છે. અને ખરેખર છે ને ફેમિલી, મને લગભગ સાંભળે તે દૂરની પહેલી વખત એટલી કાદી ખોલવાની, એટલો વરસાદ થાય મને ધબધબાટી ધોઈ નાખવાનું છે, થાય ને તો અહીંયા નીચે બીજે થાય, બાકી થવાનું તો છે જ તે. હજી એકવાર હુંગલી હુંગરીને જોઈ લે ભાઈ મારી દાડીએ. જો આમ જુઓ તમે, આમ જુઓ ભલા મને આપણો વીડિયો બને બને ને મારો વીડિયો બનાવો હે. હા
એક વીડિયો એમ આવતા રહો તો એક વીડિયો દેખાડો તો એમાં.
તો ફાઇનલી ને કન્ટિન્યુ આપણે આવી જશે દરિયામાં. અને આમ જો વરસાદ રહી ગયો પછી દરિયામાં આવ્યા, કચરો તો જો કેટલો નીકળો મારા ભાઈ, નેક્સ્ટ લેવલનો કાદી એટલી ખોલવાની એટલી ખોલવાની કામ જુઓ ઠેઠ અહીં લે ઠેઠ. હવે તમને પટો બતાડું, જો આ જગ્યાએ યાદ રાખજો, આપણે ધીમે ધીમે કેમેરો લેતા જઈએ. આમ જુઓ કેટલી ખોલવાની કેટલી ખોલવાની ઠેઠ બાવળિયા સુધી, બરોબર ઠેઠ એટલેલી આઈલી તો આઈલી શરૂ થયું ત્યાં ઠેઠ આમ ઠેઠ બાવળિયા સુધી. પછી પગથી કેટલી તા કે જુઓ આપણે આ જગ્યાએ એટલી પગથું છું ઓય બાપા ઠેઠ અહીંયા કાળી કાદી હે ને ના સુધી જો આ બધી ખોલવાની, નકર આ બધી કાદી એટલે લગન આ ઝીલું છે ને એક ખુલ્લું હોય, બાકી બધું આ બુરાઈ ગયેલું હોય, એટલી બધું આ બધું બુરાઈ ગયેલું હોય ને બધું ખોલવાઈ ગયું. કેટલું ખોલવાનું કેટલું ખોલવાનું કે કોઈ એની વાત જ ન પૂછો.
પપ્પા આવી ખોલવા હે અહીંયા.
હમ આ આ સાઈડ
ઓલા પણ
આ સાઈડ છે ને ગાઈસ, આ પીણો જે વિયો આવે બાવળિયાના મૂળિયા હતા ને એના ઢગલા થઈ ગયા. આમ જો દરિયે દરિયે વણી વણીને ગોટા કરી નાખ્યા, બાવળિયાના મૂળિયા કાઢી નાખ્યા. તો
ઓ પીલો કેટલો
અહીં પીણો વયો ગયો અને હજી આ પીણો જવાનો છે ને આ બાવળિયાના મૂળિયા મૂળિયા કરી નાખ્યું. અને ઓલા પણ તો બાવળિયાના મૂળિયાને ઢગલો કરી નાખ્યો.
આયા
અને પાણા કેટલા નેશનલ નીકળી ગયા, બધું ખોલવા ગયું. હાવ હાવ નકર ખાલી થોડીક પટ્ટી ખોલતી હોય એટલે એટલે મારા આંગળીની વચમાં થઈ ગયા છે ને એટલું ખોલાતું વધી વધી એટલે એમ. એની બદલે ઓય બાપ રે બાપ કેટલું ખોલવા ગયું. અને આપણે ઓલો તળાવ વાળો ખાડો કેટલો ભરાણો એ હવે બતાવી આવી. એ કોમેન્ટ હતી કે ખાડો બતાવજો એમ, તો અત્યારે બતાવી આવું. અને વરસાદ નહીં આવતો હોય ને તો પછી હાન નહીં જાય બતાવવા, દરિયો ભરાય ને તીવા પાણી જતું હોય ને તીવા. અને આપણે એક ઓલરેડી મોટી ચેનલ છે ને એમાં વિડીયો મેકેલો છે, તો જોઈ આવો અને જાય ખાડો બતાવવા. ચલો આમ તો જો <laughs> ચલો તો તો એકલું ઓલું આવ્યું ભાઈ કચરો. અને કેટલો કચરો છે આમાં હે ધનજીભાઈ?
હા છે હા
લાગશે ને દુનિયાનો ગેસ નીકળી ગયો હવે. અને આ કચરો એટલો નીકળ્યો એટલો કચરો નીકળ્યો કે હાવ ઓહો ઝાડની વાટ લાગી ગઈ. તો આવું છે ભાઈ. અને તમને બતાવવા દઈ ખાડો સોળ લીધું જાડું જાડું, સાચી વાત છે. એમએલએ આ તો છે ને મારો ભાઈ નેક લેવલનો ખાડો.
પપ્પા સિંહ હાલી ગયો
આમ જો જો ગઈસ અહીંયા બે હાવ ચાલી ગયેલા છે.
પપ્પા સિંહ હાલી ગયો.
આ તો કાલ તમે દિવસે ઓલરેડી જોઈએ હતી પણ વટી ગયેલા છે, પાકું છે. અને આ મારો ભાઈ એ ઓહો એક અહીંયા હાલી ગયેલો છે, આ પાછો આવેલો છે ઓલી સાઈડ નામ હાવેજ બોલે તો કે સિંહ. અને અહીંયા સુધી પાણી હતું કાલ હાનનું, અહીંયા કચરો છે ને ના સુધી તો અહીંયા સુધી એટલું પાણી સુકાઈ ગયું. કેટલું પાણી સુકાઈ ગયું તો કઈ વિચાર કરો, એટલું બધું એટલું બધું પાણી સુકાઈ ગયું એટલે નવીન કહેવાય બોલો. અને પાણી ભરાણું એટલું ભરાણું કેટલું ભરાઈ ગયું એની વાત જ ન પૂછો, એટલું પાણી ભરાઈ ગયું. તો ભાઈ મોટો આ સ્થળનો ડેમ બની ગયો કાધનજી. અને આ પાછું પાણી કયું છે?
ખારું
દરિયાનું. તો આ પાણી છે ને દરિયાનું છે ને, ખારું પાણી છે ને. આજમાં છે ને આજમાં છે ને કઈશ આ ઠેઠ ઠેઠ સુધી ભરાઈ દા કા પછી પાછું તોડીને વીધા તો તૂટી જાય ને તો વેણ પડી દા તો એ તો તરત
મારે પોટ જાય. પપ્પા મારે ઓલો રાખું.
વેણ પડી દા ને તો બહ બાટી બોલી દા. તો ચલો આપણે છે ને આવી જશે, આપણે એક અનોખી ભાજી બનાવવાની છે, તો ભાજી તોડવા આવી જાય ને. આપણે વાવતા ને ખેડતા ને એવું બધું કરતા તે ઈંડા તમને દેખાડ્યા ચાર, તો એમાં એક બસું થઈ ગયું મારા વાલા ને હજી ત્રણ ઈંડા છે. તો ચાલો
એટલે હું તો ભળતી જ, તમે અહીંયા શું કરવું ભાઈ <laughs> બધા ડૂબા.
આપણે હું લેવા આવેલી
આપણે લેવા આવ્યા ભાજી, એની ભાજી ને નવીનમાં નવીન ભાજી તમારે ઓલી ચેનલમાં લિંક આપશે ને એમાં
એવું છે એ જોવા મળશે. હા નહીં, આમાંય દેખાડતા એમ છે. હા
ફેમિલી, આ તમે જવો તો ખરા, આમ જવો, હુતા હુતા ફૂંક મારે એમ થાય.
છો બે ફૂક મેકલાવાની મારા વાળા હા હે નહીં પેટમાં ને કહે નહીં, ભૂખે લાગી જાય ને હંધું ભેગું છું હવે.
હે જો તાઈ તાપ દેખાય એમ તો જો એ તાપે થતો નથી. વરસાદ શરૂ હતો ને શરૂ ચાટામાં અમે સોલો ને એવું બધું હેગવું છે અહીંયા. હવે જેમ થાય એમ અહીંયા જો મેં ઓથારો પણ થોડોક એવો કર્યો છે ને હું જાઉં હવે ફટાફટ તાપ કરી નાખું, સાહેબથી કાંઈ તાપ થાય નહીં. થાય કેવલભાઈ જાગી જાઓ ને.
કેવલભાઈ રાખી જો તાપ થઈ ગયો, તું ચિંતા કર દે.
આપણે હજી તો બાફા જ મૂકી છે ને આજમાં તો બપોર પછીના રેસીપી બનાવવાનું શરૂ કર્યું છે. સારું, પેલા તો તાપ કરી નાખ.
મારા વાલા તાપ તો કટો થઈ ગયેલો, પણ થોડો થોડો ધવડ આવે ને થોડો થોડો તાપ થઈ ગયો આમ જો.
તા થાય
એ લે
એટલે તો થાય
આ છે ને મારો બેટો ઓલાઈ ગયો છે. વાહ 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 વાહ, કેમ હે?
છે.
તો ગઈ આવી રીતે ફૂંક મારવી પડે પેલા ને પછી સુલો થાય ને તમારે બધાને સિટીમાં કેમ ભાઈ પટકતી સકડી ફેરવાનું શરૂ થઈ જાય. અહીંયા મારું બેટું ફૂંક મારી મને હા આવી ગયો મારો, બોલો. તો કાંઈ વાંધો નહીં, ઘડીક હું જો આરામ કરું છું ને હું તો છું ને ફૂંક મારે રાખું હુઈએ રાખું એમ છે મારા વાલા. તો બને રહેજો ને, મજા આવશે. આપણે બનાવવાની છે આજમાં ભાજી. આનું નામ તો મને નહીં આવડતું, તમારે બધાને કોમેન્ટમાં કહેવાનું છે. આનું આનું નામ મને ભૂલાઈ ગયેલું છે. આ તો અડધી તો બફાઈ ગઈ. આનું કો નામ કોક કોમેન્ટમાં કહી દેજો, મને ભૂલાઈ ગયેલું છે.
તમને ભૂલાઈ ગયું.
બરોબર, થોડા બહુ નેક્સ્ટ લેવલ વાલા છે ને બંતણ હાવ પેલે ગયેલા છે, સુલો હકતો જ નહીં કોઈ વાત. દેશી રસોઈમાં એટલી તકલીફ પડે કે એની વાત ન પૂછો ને. કેમેરા કેમેરા પાછળનો વીડિયો તમને બતાવું, આમ જો. હાલો ગાઈસ, હું હાલે?
હા, ફાંસી શેડવું.
અહીંયા સુલાએ બહુ હેત કરી દીધી મારા વાલાથી, તો નાંદુ એમને પીડ્યો ને અહીંયા પાછી ચડવા આવી ગઈ. આ કેમેરા પાછળ ક્લિપ છે અને તમને કેવી લાગી કોઈ કોમેન્ટમાં કહેજો. આવી રીતનું આપણે સોરે સુખતે ક્યારેક વીડિયો ગમે ત્યારે હું પટ કલાક તમારે જોવું હોય ને તો કોક કહેજો મને. હા
સવારમાં વરસાદ આવતો હો, વરસાદ નતો તો પવન નીકળી જાય એટલે ચૂલો જ નથી.
હા, પવન નીકળી જો કઈ સમજો ખડ કેટલું લે તો દુનિયાનો પવન નીકળી જો કઈશ ને.
પવન બહુ છે એટલે તાપ જ નથી થતો. બાફી હતી માન માન ફૂંક મારી મારીને તૂટી જતી માન માન બાફ.
હુતા હુતા મેં મારા વાલા ફૂંક કેટલી મારી હા હતો એટલે બધું ખૂટી ગયું, એટલી ફૂંક મારી પીવા બફાણી કા.
તો એ હું આખું લાલ છોડ દવાડા ખાઈ ખાઈ.
વાહ ગાઈસ વાહ. એક ગીત ગાઈ દે તો ફોન આવ્યો હોય કે એક ગીત ગાયો હોય કે આજ કાલ ગાયેલ હતું ને એ તે એને હાલ લાગ્યું પેલું ભેહું રાખું તો રાખો, ન કરો વાહિંદા નહીં નખાય નીવડું હાલ લાગ્યું એમ નહીં.
એ ગાયો ભેંસો રાખવી હોય તો
બીજું ગા, પદ્મા વાળું ગા,
પદ્મા એ મામા મારા
મામા મારી પદ્મા ગાની હરખીને ગાવી તો
મામા મારી પદ્માન કેજો મારા જાજા કરીને જુહાર,
એ ધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ, મામા મને જોશે નહીં તો રોશે આંસુની ધાર, ઝરૂખે જોશે મારી એકલાની વાટડી રે માણારાજ.
મામા મને જોશે તો
એ મામા એથી જોયું ગઈસ, બળી ગયો કે બળી જા. તો ગાઈસ બધો સામાન ભેગો થવા માંડ્યો છે ને સેજલ તો મદદ કરાવવા આવીને વરસાદ આવવા માંડ્યો કાંઈ ઘા. અને આમ જુઓ તમે દરિયામાં પવન ને પવન ને મારો ભાઈ બધું ભેગું છું. વરસાદ કે મારું કામ ને આવડા બધું કરે બહુ બહુ. આમ જુઓ ઉપાડ્યું હો, ઉપાડો ઉપાડો મને મારો ભાઈ, ઓય મારા ભાઈ આમ જુઓ જાય વરસાદ એ કેવા સાટા આવ્યા. આમ જુઓ અહીં, ઓ my God, જોયું તો ગાઈસ કેટલા. ઓહો અમારે તો આમ રેસીપી એમ આકાશ મારું અર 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 એટલે વેટ એમની કેવો વરસાદ વાગ્યો બોલો, મોટો ફડાફડી બોલી ગયું બાપરે બાપ. એટલે આપણે છે ને મસ્તીને વરસાદ પાછો આવી ગયો ને રહી ગયો ને આવી ગયો ને રહી ગયો ને એમ થાય છે ને. આમ જો પવન કેટલો ઉડી ગયો, ઓ બાપા આમ જુઓ કેમ છે. સારું થયું આપણે છે ને મસ્તીની એક રેસીપી બની ગઈ એટલે મેળ આવી ગયો કા. હે
પગાર ઉડી જાય.
પગાર ઉડી જાય એમ નહીં, એક રેસીપી બની ગઈ.
એક બની જાય હજુ તો એક બનાવશે બાપરે બાપ.
હવે છે ને બીજી બનાવવાની. બોલો ગાઈસ વાદળું કેવું છે આમ જો. ઓ હે હું તો કોઈ ઘરે મને એમ લાગ્યું કરા ખરે કરા બાપ. હું તો મારી જિંદગીમાં એક વાર ખાધા નથી, હું તો કરા ખાત કરા. આમ જો અમારા છોકરા ગાઈસ, આ બધા અમારા છોકરા છે, આ બધા કોમેન્ટ ઘણી વખત આવે ને, આ બધા છોકરા અમારા કામ અંદર પાછા એટલા છે હો. કેવલ છે પાછો એ અમારે તો પેલે તારીખ આવે ને તો હબદીને દેખાડી દેવો છે એટલે તકલીફ ન પડે.
એવી બેને જે વરસાદે વયો ગયો, છોકરાને જમાડવાના બાકી છે હજી પણ છે ને સાહેબને ભૂખ લાગી ગઈ કે તો તમને બધાને ખબર હશે કે આપણે માંડવી પાકી છે. ઓલા આવતા ઓલા જ્યાં વર્ષે માંડવી પાકી છે એ મેં છે ને બાફીને હુકવી છે, તો એનો ઉપયોગ અત્યારમાં આપણે કરવાનો છે કા. જો
યસ આમ જો આવા દાણા નીકળે છે ગાઈસ. આ પોરસોમાં એની માંડવી આપણે બાફીને હુકવેલ છે, વીડિયા જોઈએ એને યાદ છે.
હા
અને આવી રીતની કંઈક માંડવી છે ને સેજલ જો
જો હજી હાવ મસ્ત હે હવે હાવ. અને એ સાહેબને શરૂ વરસાદમાં ખાવાની છે હવે કા.
ચાલે ને કેવલ ને ચાલે. અને આમ જો આ કેવી મજા છે પોરની માંડવી ઓણ ખાવાની, બાફેલી હુકવેલી ને એક નંબર લાગે ને તો જ હા, ન લાગે તો આપણે કરી દઈએ ઘા. જી વાલે જી વાલે હા યા
કા ન કરવું એ ખાવાનું છે. તો આમ દાણા કેવા મસ્ત છે હજી. અને આપણે બાફતી વખતે તમને ખબર જ છે આમાં હું હું નાખ્યું, હું હળદર મીઠું, મસ્ત મજાની માંડવી બાફીને હુકવી દીધી, બે થી ત્રણ દિવસ હુકવા હુકવા દીધી છે. અને હવે આપણે ખાવાની છે તો ખાઈ લઈ માંડવી.
હમ.